તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે Gujarat હાઇકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં રાજ્ય સરકાર વતી બંને એડિશનલ એડવોકેટ જનરલ મનીષા શાહ અને મિતેશ અમીન કોર્ટમાં હાજર રહ્યા હતા. જેમાં હાઈકોર્ટે અગ્નિકાંડને માનવ સર્જિત ડિઝાસ્ટર ગણાવ્યું હતું. આ મામલે હાઈકોર્ટે અનેક સવાલો કરી ખુલાસા માંગ્યા હતા. હાઈકોર્ટે રાજકોટ મહાનગરપાલિકાને પૂછ્યું હતું કે અઢી વર્ષથી આ ચાલતું હતું, તમે શું કરતા હતા? આ ઘટના માટે કોણ જવાબદાર છે? રાજ્ય સરકાર તંત્ર પર ભરોસો ન હોવાનું પણ હાઈકોર્ટે જણાવ્યું હતું. તો રાજકોટ મનપા કમિશનરની બેદરકારીથી અગ્નિકાંડ થયો હોવાનું પણ હાઈકોર્ટે નોંધ્યું હતું. સરકારે એસસી અને એચસીના આદેશોનું પાલન કર્યું નહીં તેવી હાઈકોર્ટે નોંધ લીધી છે.
મોટો ગઈકાલે સ્પેશિયલ કોર્ટ બેસીને નોટિસ કરવામાં આવી હતી. એની આજે સાડા ચાર કલાક જેટલા લાંબા સમય સુધી સુનાવણી ચાલી, જેમાં અમિત પંચાલ સાહેબ અને બ્રિજેશ ત્રિવેદી સાહેબે પક્ષ મૂક્યો અને સરકાર તરફે મનીષાબેન લવકુમાર, જે એડિશનલ એડવોકેટ જનરલ છે, તેમણે પક્ષ મૂક્યો. અને કોર્ટ દ્વારા ખાસ એ વસ્તુઓનું અવલોકન કરવામાં આવ્યું કે તમામ સુનાવણી બાદ કે જે આ ફાયરની પીઆઈએલ ઘણા વર્ષોથી ચાલુ છે, બે હજાર વીસથી ચાલુ છે, તેમાં વખતો વખત ઘણા બધા ઓર્ડર્સ કરવામાં આવ્યા છે, પરંતુ એ ઓર્ડર્સનું પ્રોપર કમ્પ્લાયન્સ ન થવાના કારણે, મ્યુનિસિપલ કમિશનરોએ અને એમની પોતાની જવાબદારી પ્રોપર ન બજાવવાના કારણે, એમના એ એમની પોતાની જે કાર્યક્ષમતાના ઉણપના હિસાબે આવી આ ગોઝારી ઘટના બની છે. તો તેઓને જવાબ તલબ કરવામાં આવ્યો છે. ત્રણ જૂન સુધીની અંદર તેઓએ દરેક મ્યુનિસિપલ કોર્પોરેશન્સ જે Gujarat ની અંદર છે, નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓએ પ્રોપર એફિડેવિટની અંદર પોતાનો પક્ષ રજૂ કરવાનો છે.
અ, નામદાર કોર્ટે ગઈકાલે સુઓ મોટો કોગ્નાઇઝન્સ લઈ અને જે અ, અત્યંત પેઇનફુલ અને ટ્રેજિક દુર્ઘટના રાજકોટમાં ઘટી હતી એ વિશે એક સુઓ મોટો કોગ્નાઇઝન્સ લઈ એક પિટિશન રજિસ્ટર કરી છે, જેમાં ડાયરેક્શન્સ ઇસ્યુ કર્યા હતા કે આ કયા સંજોગોમાં આ ટીઆરપી ગેમિંગ ઝોનને પરમિશન આપવામાં આવી છે, આ ટીઆરપી ગેમિંગ ઝોન પાસે નેસેસરી ફાયર એનઓસી હતું કે કેમ, who has been supervising it, under what provisions of the G D C R it is permitted to operate. એ આ બધા જ મામલા ઉપર નામદાર હાઈકોર્ટે રિસ્પેક્ટિવ કોર્પોરેશન્સને પણ સાંભળ્યા છે. નામદાર સરકારના તરફથી ઓન ઇન્સ્ટ્રક્શન્સ આઈ સબમિટેડ કે આ ઘટના ખૂબ જ દુર્ઘટનાપૂર્વક છે, સરકાર ખૂબ જ સંવેદનશીલ છે આ ઇસ્યુ પર and this is a very serious issue. These, this is not a matter to be taken lightly, and the state will make sure that it reaches its logical end. આજની તારીખે less than almost forty-eight hours we have suspended seven officers. We have made sure કે આખા રાજ્યમાં બધા જ ગેમિંગ ઝોન ઇમિડિયેટલી બંધ કરવામાં આવે.
આ દુર્ઘટના પચીસમી તારીખે સાંજે લગભગ સાડા પાંચ વાગ્યાની આસપાસ થઈ હતી. In a few hours, the state has constituted an S I T, a special investigation team headed by A D G P, C I D Crimes and other relevant officers, fire department officers, R and B officers, et cetera. બોતેર કલાકમાં ઇમિડિયેટલી એક ઇન્ટરિમ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. સાત દિવસમાં, દસ દિવસમાં એક વિસ્તૃત રિપોર્ટ માંગવામાં આવ્યો છે અને as soon as the report is received, further action will also be taken. The provisions of G D C R, સરકારે નામદાર કોર્ટને જણાવ્યું, આર એક્સપ્લિસિટલી ક્લિયર. આ ગેમિંગ ઝોનને કોઈ પણ એંગલથી ટેમ્પરરી એસ્ટેબ્લિશમેન્ટ કે ટેમ્પરરી સ્ટ્રક્ચર તરીકે ના ગણી શકાય. It was mandatorily required કે necessary development permission from the corporation be taken, necessary B U permission be taken. State stand before the Honorable Supreme Court, before the Honorable High Court has been very clear. Fire N O C is an absolute must. Fire safety regulations, there is no compromise. GRUDA અંતર્ગત પણ જો ફાયર એનઓસી ન હોય તો there is no question of granting any regularization. Fire is not negotiable. Fire N O C હોવી જ જરૂરી છે. એના વગર કોઈ પણ એસ્ટેબ્લિશમેન્ટ ના આગળ વધી શકે. It was pointed out that the, the state government through the S I T is examining the role of all the local authorities and all concerned. Corporation જવાબદારી, પોલીસ authorities જવાબદારી, the fire wing of the corporation એની જવાબદારી, લોકલ લેવલ પર આરએનબી ડિપાર્ટમેન્ટ છે એની જવાબદારી, દરેકે દરેક પાસામાં જેની જેની આ ઇસ્યુ પર જવાબદારી છે, દરેકે દરેક વ્યક્તિને રિસ્પોન્સિબલ ગણશે and will make sure that it reaches its logical end.
Rajkot T R P અગ્નિકાંડમાં આરોપી તરીકે દર્શાવવામાં આવતો નિર્દોષ યુવાન છે. ટીઆરપીનો માલિક અને આરોપી યુવરાજસિંહ સોલંકી છે, જ્યારે તેના